Audio Jungle. Audio Jungle.
શ્રી લુહાર સુથાર સાંસ્કૃતિક મંડળ વલ્લભ વિદ્યાનગર સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. તાજેતરમાં જ તારીખ દસ ઓગસ્ટ બે હજાર પચીસને રવિવારના રોજ શૈક્ષણિક નગરી વલ્લભ વિદ્યાનગરના મંડળનો જન્માષ્ટમીના દિવસે એકાવનમાં વર્ષમાં અને મંડળ સંચાલિત શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર વિદ્યાર્થી ભવનના ચોવીસમા વર્ષના મંગલ પ્રવેશના શુભ અવસર પર મંડળ આયોજિત જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસ અને સરસ્વતી વિશેષ સન્માન સમારોહ સફળતાપૂર્વક ઉજવાઈ ગયો. આ મહોત્સવમાં સ્થાનિક જ્ઞાતિજનોના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને બાળ કલાકારોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિવિધ નૃત્ય કૃતિ રજૂ કરી. આ મહોત્સવમાં મુખ્ય અતિથિ વિશેષ શ્રીમાં અમદાવાદના પીઢ ઉદ્યોગપતિ કિશોરભાઈ આર પીઠવા, યુવા ઉદ્યોગપતિ જયમીનભાઈ કે પીઠવા, સંત શ્રી દેવતણખી બાપા જન્મસ્થળ બોખીરાધામના પ્રમુખ શ્રી અશોકભાઈ એચ સિદ્ધપુરા તથા આમંત્રિત મહેમાન તરીકે ઉદ્યોગપતિ રાજેશભાઈ બી મિસ્ત્રી તેમજ વડોદરાથી ભૂતપૂર્વ વિદ્યાર્થી અને લુહાર સમાજના યુવા નેતા નિલેશ બી કનાડિયા, નર્મદા જિલ્લાના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ રમેશભાઈ ટી પંચાલ પધાર્યા હતા. આ ઉપરાંત દિવ્ય કેસરીના તંત્રી પરેશભાઈ દાવડા, લુહાર સમાજના જ્ઞાતિ અગ્રણી અશ્વિનભાઈ ચૌહાણ, જયેશભાઈ સોલંકી અને ન્યુક્લિયર ટેકનોલોજીના નિષ્ણાંત રજતભાઈ રાઠોડે હાજરી આપી હતી. કાર્યક્રમનું સંચાલન મહુવાના એન્કર પિયુષભાઈ કે લુહાર દ્વારા કરવામાં આવ્યું હતું. સફળતાપૂર્વક પૂર્ણ થયેલા મહોત્સવના અંતે સૌએ સાથે મળી ભોજન પ્રસાદનો આસ્વાદ માણ્યો હતો અને હર્ષભેર છૂટા પડ્યા હતા. સ્થાનિક જ્ઞાતિજનો અને વિદ્યાર્થીઓમાં સવિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ મહોત્સવને સફળ બનાવવા મંડળના ટ્રસ્ટીગણ, યુવા કમિટી, મહિલા મંડળ અને શ્રી વિશ્વકર્મા યુવક મંડળના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.